રસોઈ ઘરનો તવો ક્યારે ધનની કમી નહીં આવવા દે. વાસ્તુ વિજ્ઞાનમાં તવાના અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો અજમાવીને તમે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જાળવી શકશો. આથી ઘરમાં સુખ, શાંતિ અને ધનનો અભાવ નહીં રહે. તવો માત્ર રોટલો કે રોટલી બનાવવામાં જ ઉપયોગી નથી, પરંતુ તે ઘરમાં સમૃદ્ધિ અને બરકત લાવવાનો કાર્ય પણ કરે છે. તવો રસોઈ ઘરની સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે. વાસ્તુ પ્રમાણે તવાનું ખાસ મહત્વ છે અને જો તેને કોઈ ખાસ જગ્યાએ ખાસ રીતે રાખવામાં આવે તો તે તમને અઢળક ધન પ્રાપ્તિ કરી શકે છે અને કિસ્મતના બંધ દરવાજા ખોલી શકે છે. જો તમે પણ ઈ રહો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદા બન્યો રહે તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂર લખજો. એક તવો અને કડાઈ. તવો અને કડાઈ રાહુના પ્રતીક છે, તેથી રસોઈ ઘરને હંમેશા સાફ રાખવું જોઈએ. જો કોઈ સ્ત્રી ગંદા તવા કે કડાઈનો ઉપયોગી કરે છે તો તેનો સીધો પ્રભાવ તેના પતિ પર પડે છે. બે તવા પર મીઠું નાખવું. સવારના સમયે નાસ્તો કે જમવાનું બનાવતા પહેલા તવાને ગરમ કર્યા બાદ રોજના ઉપયોગમાં આવતા મીઠાને તવા પર નાખો, પરંતુ ધ્યાન રાખો કે નમકમાં એટલે કે મીઠામાં કોઈ અન્ય વસ્તુ જેમ કે હળદર અથવા લાલ મરચું મિક્સ ન હોય. ત્રણ તવા પર લીંબુ અને નમક ઘસવું. જ્યારે તવો ઠંડો થઈ જાય ત્યારે તેમાં લીંબુ અને નમક ઘસવું. આથી તવો ચમકદાર બનશે અને તમારી કિસ્મત પણ ચમકશે. ચાર તવો કે તવીને ઘસવી ન જોઈએ. તવો અથવા તવીને ક્યારે ધારવાળી વસ્તુથી ક્યારે ઘસવી ન જોઈએ. શક્ય હોય તો તેને પાણીમાં પલાળી દો અને પછી હળવા હાથથી તવા પર ચોટેલી સામગ્રી દૂર કરો. આ ઉપાયો અજમાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનો અભાવ નહીં રહે. પાંચ તવો કે કદાઈને ક્યારે એઠી ન કરવી. તવો અને કદાઈને એઠી ન રાખવી જોઈએ અને ન તો તેની ઉપર ઝૂકી વસ્તુ મૂકી જોઈએ. આ બંને વસ્તુઓની પવિત્રતા જળવવી અત્યંત જરૂરી છે. ઘરમાં તેમની સફાઈ જેટલી સારી રીતે જાળવશો, ઘરમાં ધનના આગમન માટે રસ્તા એટલા જ સરળ બનશે. બધી રસોઈ બનાવવાની વસ્તુઓમાં આ બે વસ્તુઓ જમાદાર ગણાય છે.
છ ગરમ તવો ગંડા વાસણોમાં ન મૂકી. ઘણીવાર જોવા મળે છે કે કેટલાક લોકો રોટી બનાવ્યા પછી તરત જ ગરમ તવો કે તવીને ગંદા વાસણોમાં ધોવા માટે મૂકી દે છે. જો તમે પણ આ ભૂલ કરતા હોવ તો આ આદતને ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. ગરમ તવા પર પાણી હાંટવું શુભ માનવામાં આવતું નથી. ઘરના વૃદ્ધા પણ આમ કરવાની ના પાડી છે. હાંટવું અપશકુન માનવામાં આવે છે. આથી ગરમ તવા પર પાણી છાંટવાથી જે હન અવાજ આવે છે ને નકારાત્મક ઉર્જાને આકર્ષ છે. આ ઉપરાંત માનવામાં આવે છે જ્યારે ઘરમાં કોઈ વ્યક્તિનું અવસાન થાય છે તો તેની બારમાની વિધિમાં ગરમ તવા પર પાણી છાંટવાથી આવે છે. તેથી સામાન્ય દિવસોમાં આવું કરવું અપશકુન ગણાય છે. આ સાથે બીજી માન્યતા એ છે કે ગરમ તવા પર પાણી છાંટવાથી ભારે વરસાદ થાય છે, જે તબાહી લાવવાનું સંકેત છે. આ કારણોસર ઘરના વૃદ્ધા આવું કરવાનું મનાઈ કરે છે. મિત્રો, પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ પણ જરૂર કરતા જજો.